મારું વર્ષિયું એક ખેતરમાં જબરજસ્ત ફૂલ ભાડે અમીએ, પણ જો એકલો જવું હોય તો હું હલવાઈ જવું હોય, તો ધણી ભાડી ગયો તો આપણા બૈરા ટાઢા હેમ થઈ જવાના. આ ગટુભાઈ, ગટુભાઈ, ઓયા ઓયા, અલ્યા ફૂલ લેવા જઈએ, એક જગ્યા ફૂલ પાડે મુએ.
બોલીએ. હું કોમ? પણ ખેતરમાં ભૂંડ આવે.
અલ્યા આટા ખરા બપોરે ફૂલ ના આવે.
અને ફૂલ ચોકમ પાડ્યા તમે?
એક જગ્યા ભાડા મુએ હેડો તો ખરા યાર.
ફૂલ તો મારે જો મંદિરે ચડાવવા. એટલે ભાઈ નાવડે મેલાવતા હોય તો.
એટલે નાવડે ના મેલા, તમે હેડ તો આવો તો ખરા. તો યાર મળેલી ગોજેવી ના હેડે આવો, આમ હેડે આવો કયું આમ
એટલે તમારે મારવા છે અત્યારે?
મુવા મળી ગયા તો.
તમે તો રાજી છો કે યાર.
ઉવા.
આ જો આ બાપ હોય તો કયો તો યાર.
ના કયા.
હાથ પકડો હવે.
લાવ હાથ. તમારા કરતી હું કાઠો કહેવાય, 80 વર્ષ થયો તો એ હજુ ખકડ ધમ.
એટલે મારા 205 વર્ષ થયો.
તું બસો 5 વાળા હું ગપ્પા મારો હો.
તન એટલે ગપ્પા મારું.
હેડજો સોના મોણા.
આ પગ હવે દુખાવા માંડ્યા, હવે કામ નહીં કરતા.
બૈરા કાઠા કરી હેડજો.
શું ચોરી કરવાની હે?
તાણિયા ચોરી તો નહીં કરવાની, પણ હેડો તો ખરા તમે.
તાન કોના ખેતરમાં જવાનું? ખેતર જોયું તમે?
ખેતર જોયું પણ ધણી નામ નહીં ખબર મને.
તમે ખેતર તો ભાર્યું હોય ને?
હવે ખેતર, હવે ધણી ખેતર તો બાળ્યું મુએ, પણ ધણીનું નામ નહીં ખબર.
હા, ધણી નોમ નહીં ખબર?
ઓવા.
અત્યારે હવે જઈએ.
સારા લ્યો.
ખેતર યાર આમ તો ભાડ્યા વગર ના જાય કોઈના ખેતર.
આ ક્યાં તો થઈ પડશે હજુ.
શું થાય આમાં આવે તો?
આ કેવા ફૂલ હ દેખો તો ખરા.
એટલે ગોટા જોવા ખાલી
આજ માતાજી ખુશ થઈ જવાનો હ.
ઓમ ચીટલા બધા હજવા કે ખાલી
આમ કેટલા બધા હ.
સુગંધ મસ્ત લાવે બોલા વાયથી જ.
હવે
એક તોડજો ગોટો.
હા, એક નંબર સુગંધ આવે હ.
મંદિરમાં કેટલી સુગંધ આવશે.
તાણ તમે તો અહીંયા તોરો
તમે તો આમ ભેગા કરું
ધણી બણી આવતો ના જોડજો.
પોચ જ લઈએ.
ઓચ
હા, રોજ આઈ પર લઈ જઈશું.
તમે તોરા તો ખરા તને થોડો.
એટલે પોચ તોડો, એમાં બે વાર તોડ દો તઈ. હોય એટલે ઘેરથી આમ ચાદરું બાદરું લાયા સારું હતું. હા,
અલ્યા તારી.
લે આ રાયડામાં આટલા બધા ફૂલ ચોય આયા લે. હે એટલે એમાં પેલા રાયડાના ફૂલ વેણા લે.
有人。
લે શીખવા ગોડા થઈ ગયા તું. મને જવા દે હેડ.
એ
જગરું.
એ અત્યારે પછી ફૂલ તોડવા માંડ્યા લે.
ખેતર કોણ તમારું?
તો તાર કનું તાર બાપનું હે?
મા બાપનું તો નહીં.
ઓય વાહ, થોડું હમું બોલ.
એ ડોલા, તો તાર આટલા કોકના ખેતરમાં ફૂલ તોડવા માંડી પડે, એમાં રાયડો કેટલો બધો વાયો બીએ.
એ આ રાયડો હો.
તો તારું હે?
એટલે ફૂલ આય
તે રાયડા ફૂલ જ આવે ને તાર હું આવે, તાર ના કોઈ શીંગ આવે.
અરે પણ રાયરામ તો પીળો ફૂલ આવે, પીળો.
તો તાર ચિયો
ભરાઈ ગયો. આ બુદ્ધિ હે તમને બતાવજો કે તમે આવું હા, આવું હા, આવું હા.
લે રાયડાનો ફૂલ.
અરે આ રાયરાનો નહીં લે,
અરે આ પણ
તો
રાયરામ તો પીળો ફૂલ આવે તો કેસરી હે.
તે આવાજ આવે લે.
ઓને કહેવાય, ઓને ઓન નામ હું હજારી ગલ કહેવાના.
ગોટો ગોટો હજારી કર.
શું કહેવાય?
અલે હજાર ઘર તો આમાં છે ગામમાં.
અલે હજાર ઘર નહીં, અલે ઓને હજારી ગલ સોળ ના નોમ હજારી ગલ કહેવાય.
હા,
અને આના આ મને તો હાર બને અને મંદિરમાં ચલા ફૂલ.
તાણ
તે બને જ ના લે, રાયડાના હાર ના ચમ ન બને.
એટલે આ રાયરા ફૂલ આવે તો રાયરા દોણા આવે.
નહીં કઈ કઈ કુણીએ તો હમણાં
હા તો એ જા દો, તમે જે કહેતા હોય એ બરાબર.
હા
તમે પૂછ્યા વગર ખેતરમાં ચમ પગ મેલ્યો?
તમારું હા, તમારું હા.
તો ત્યાં કાનું ઓલે? તો મારું જ છે લે.
એટલે પણ અભળો યાર, ખેતરમાં તો આયા મને લઈને આયા, મને તો નહીં ખબર.
અલે
તેને લા ફૂલ લેડો લેડો.
એટલે આ તો મંદિરમાં ચલાવ લાવો.
ના ના ના, મંદિરમાં ચલાવવાના.
ના ફૂલ નહીં મળે, મને પૂછ્યા વગર તમે મારા ખેતરમાં પગ ચમ મેલ્યો?
ચંદુભા તમે યાર ચોખવટ કર્યા વગર લઈને આવો ખેતરમાં.
પણ મને હું નતું કીધું કહું કે શેતરનું ધણીનું નામ નહીં ખબર મને.
હા
શેતર ભાડું એકલું ખાલી મુએ.
આ ખેતર તમારું હો?
તો ત્યાં કાનું ઓલે તમારું હે?
ખેતર તો અમારું નહીં.
તો પછી ત્યાં
સાચું બોલો, હજુ કહું છે તો તમારું હા.
એટલે ખેતર મારું તું ધમકી અને કરી લે.
અને આ રાયડો હા, આ રહ્યો રાયડો.
એટલે આલી જે લે ખેતર યુવાનું હોય યાર,
હા,
તો પછી તાણ
યુવાનું તો આપણને યાર દેવા છે તો.
તમે જબર બીવો હતા. હું નતું કીધું કે બૈરા કાઠા કરી હેડ ગયો.
અરે બી હા શું બૈરા કાંઠા કરી કરી લો ફૂલ.
હેડો તાન આપડે તાન.
આપણે જઈએ હેડો તાન.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હોવે હોવે
તમે ચોખટ ના કરી યાર.
શું ચોખવટ કરીએ?
હા, આ ફૂલ તોડી લીધો ને એ બધું ચમ કરી નાખ્યું યાર મને?
હા
અલે સાચું બોલો, હજુ આ તમારા બોલો.
એટલે પણ અમને ખબર નથી એટલે યાર.
તાંકનો હા
એટલે વગર કઈ દીધી નહીં.
હા,
અલ્યા આ તારે ખેતરમાં કયો બખાડો કરે લે? ઓય તો હું પેલી એ વેણું ગોટા
તમે જે કરો કરો, પણ તમારે ફૂલ તો નહીં મળે હો.
કયો મંડ્યો મને જવા તો દે બે બાજુ.
ફૂલ તો લઈ વગર જવાના જ નહીં અમે.
એ તમ લડો રે? હા તમ લડો?
આ ખેતર કોનું હ?
ખેતર તો મારું હ.
મારું લે.
તો અરે કે મારું હ.
એ ખેતરના ધણી મું લે, તું હાનો ધણી થઈ તારી?
અલ્યા હું શું લે ખેતરનો માલિક
કઈ આવ્યો તું?
એમ નહીં, અમે ફૂલ લીધું ને તે ફૂલ લઈ લીધા કે ખેતર મારું કે રાયરામ ફૂલ લઈ લીધો.
ગમન.
તમારે તો ખેતર રાયડાનું, આ તમારે તો હજાર હજાર કરવા આવ્યો.
અરે જ્યાં બા વાત તો આપણો આ વળી કે અમાર રાયડો મુએ વાયો, રાયડો વાયો કે મુએ રાયડો વાયો.
હા હું રે? અલ્યા રાયડો તારો તારો રાયડો, આ તો હજાર કલમી વાયો હી.
અમે મંદિર માટે 5 ફૂલ લીધો, એમાં આયા શું કરવા? મને બે લાફા મેલ્યા અમને.
તાણ
મારે તમને
તાન
તાણ
એ તું હાનો માર લે ખેતર મારો ને હવે હું યાર મારે પૈસા કાશા વગર આઈ દો ખબર પડતી નહીં. હા
ઓ બાપા.
તમે ઉઠ, ઉભું થા,
ત્યારે
ઉભું થા લ્યા.
ઉઠ ઉઠ.
પેલા ના પાડતો તો ચોખટ કર્યા વગર ના આય.
તાન ઓય પૂછ્યા
ખબર નહીં પડતી.
તોય આવી જાય.
ઓય તો કના હજાર કાલ હું નતો વેણતો, મને ના કહેવાય.
પણ અમે તો પૂછી ખાઈ ક્યાં ફૂલ લીધો એ મદદ મારી ત્યારે ભાજી નાખી.
તો પૂછી વગર પૂછ્યા વગર આ ચાર ફૂલ તોડ્યા જોજો તમે.
આ રે વચ્ચારા.
લાલે ફૂલ લાતી
પોચ જ દીધો આ યાર મંદિરમાં મેળવા.
આલુ આલુ આલુ
ઉપર વાંગ કરવાથી એનાથી એ ફૂલ લાઈ લે તું.
એ પણ લેવા દે કે યાર
આલુ આલુ.
હું
માતાજી ઓલે લેવા.
ઓય તમે યાર મારશો નહીં વગર પુકટ ના.
લાલે
એ તમે અડવાડી કર, મારા રાયડાને તો ફૂલ તોડી નાખશે ને પાછા ચમડી કરો.
અરે રાયડાને નીતોડે, રાયડાને નીતોડે, રાયડાને નીતોડે તારો.
એ તું એ રાયડાવાનું હેડ છે ને. લે તમે હેડો અહીંથી. એને હું પેલી કરું, તમે નીકળો.
પણ હવે પોચ લેવા દો.
હું આરે આરે લઈને જતા રહો ઉપડો.
પોચ પોચ ખાધ્યા.
હવે ખેતરમાં હાથ પગ પૂછ્યા પગ ના મેલ ને ભાજી નાખો.
હા,
ખેતર તમારું હોય ને?
કાકાનું હા
મારું છે.
હા તો તમારું હવે સમજવાનું ગુનું.
નીકળો અહીંથી. લે હું નીકળો. એ
તમને યાર પેલા કહું તાન વળી
એ તું એવું કર. હા એ ખેતર તારું તું કરવાથી મારું ને કર તું એ અહીંથી
હું રાયડો તપાસવા આવ્યો તો તું મારા ખેતરમાં પગ ચમ મેલે નાખે? હા, તું તારા પેલા ફૂલ મરે.
નીકળ નીકળવાથી.
આ.
ના ના આ હતા ઈયોનો રાયડો સાઈડમાં વાયો ને મારા હજાર સાઈડમાં વાયો. આયા ધણી થવા મારા ખેતરના ખબર નહીં કાંઈ જણોપા. અને પેલા બે જણા પૂછ્યા વગર ગોટા વેણવા પહેરી ગયા ભટ લઈને. હોય હું તો કઈ તો મને કીધું નહીં અને કે અમે ચાર પાંચ ગોટા લેવા આવ્યા. હમણાં હું ના હોય તો જેટલા બધા આમ નુકસાન કરો મારે તો. હવે મારે જલ્દી ફટોફટ વેણી દેવા પડશે ને કે હાલે ફેર આવીને તોડી જાય.
તમારા લીધે તો હું બદનામ થયો યાર.
માર તો બૈરા કાઠા થઈ ગયા.
હું બૈરા કાઠા થઈ ગયા.
સાલી યાર હું યાર
એટલે એમને પૂછ્યા વગર કોના ખેતરમાં જવા તમે પેલું નતું કીધું મેં?
હું તમને પેલું નહીં તો કીધું, નક્કી કર્યું તું કહું આપણે પારકા ખેતરમાં જવાનું હોય, બૈરા ઢાઢા કરી હેડવાનું હોય.
હા હું બૈરા, હું તો મંદિરે પેલા બજારમાં ગયો, પૈસા લાવીને ચડાવી દીધો, સારું હતું ફૂલ.
આ ચડાઈ ના દેવા ને તા હુળમાં હુળમાં આયા હતા તમે
તમે ટોકા પાડવા બોલાય બોલાય કરતા હતા.
કે હું એકલો નતો જતો,
વગર ફોકરની માર કાઢી હવે
તમે એકલો નહીં કાઢી, હું એ કાઢી હે.
આવી જ પડક લઈ હેડ્યા હતા એટલે.
તામ પૈતાન
આમ પેલા વાળી કે ખેતર મારું ઈવાનું નતું, દારૂ પીજો તો.
એ તો વળી ચોક રસ્તા મળે તો ભાજી જ નાખવું.
મારું જીજે 2 હા.